ગામમાં કડવી નામની એક વૃદ્ધ સ્ત્રી રહેતી હતી. જિંદગીભર તે દુર્જનતામાં જ રહી. યુવાવસ્થાથી જ તેણે દૂષણ ભરેલા વલણો અપનાવ્યા હતા. અન્ય સ્ત્રીઓ પર ઈર્ષ્યા, ઘરકંકાસ, અસત્ય બોલવું, ગરીબોનો તિરસ્કાર કરવો અને પોતાના સ્વાર્થ માટે બધાને હેરાન કરતી હતી. જેમ જેમ ઉંમર વધતી ગઈ, તેમ તેમ તેનો સ્વભાવ વધુ કઠોર બનતો ગયો. ઘરમાં પણ કદી શાંતિથી રહેતી ન હતી. કુટુંબ વિવાદોમાં તે વધુ ઉશ્કેરાટ કરતી હતી અને નિર્દોષ લોકોને દુઃખ આપતી હતી. લોકો તેના ક્રૂર સ્વભાવથી કંટાળી ગયા હતા. જ્યારે તેનું મૃત્યુ થયું, ત્યારે યમદૂતોએ તેને ડોશીમાને લઈ જવાની તૈયારી કરી. એક ક્ષણ માટે પણ તેને સ્વર્ગના દર્શન થયા નહીં. ઉલટું તેનું શરીર ભયાનક યાતનાઓ ભોગવવા લાગ્યું. જેમ જેમ યમદૂત તેને લઈ જઈ રહ્યા હતા, તેમ તેમ તેનું શરીર ભારે થતું ગયું. ડોશી પ્રવેશદ્વાર પાસે પહોંચી. તે ત્યાં એક ભયાનક ખાડો જોઈને ધ્રુજી ગઈ. દરવાજો ખોલ્યો ત્યાં તો ત્યાં લાવા હતો. ગર્ભાધાન જેવી દુર્ગંધ આવતી હતી અને ત્રાસી રહેલા પાપી આત્માઓ સતત બબડી રહ્યા હતા. યમદૂતોએ કહ્યું, "જીવનભર તું ઈર્ષ્યા, અસત્ય અને પાપની ભઠ્ઠીમાં જીવતી રહી. હવે તારી રાહ જોવાઈ રહી છે." તત્કાળ કડવીની આસપાસ ભયાનક દાનવો દેખાયા, જેઓએ તેને પકડીને એક ઊંડા ખાડામાં ફેંકી દીધી. ત્યાં તેણે પોતાના જ કરેલા પાપોની યાતનાઓ ભોગવવી પડી. મૃત્યુ પછી કોઈ પણ પ્રેમ કે દયા પૂછતું નથી. જે કર્મ કર્યા છે એ જ આપણું ભવિષ્ય નક્કી કરે છે.